નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પોઈચા ખાતેની નર્મદા નદીમાં 7 લોકોના ડૂબી જવાની ઘટનાની શાહી હજી તાજી જ છે, ત્યાં ફરી એકવાર નર્મદા નદીમાં 2 લોકોના તણાઈ જવાની ઘટના સામે આવી. જિલ્લાના મક્તમપુર ખાતે રહેતા 22 જેટલા સગા સંબંધીઓ 5 મોટરસાયકલ અને રિક્ષાઓ ભરીને દિવેર ખાતે નર્મદા નદીમાં નાહવા માટે આવ્યા હતા. ત્યારે ગઈકાલે બપોરના સુમારે જમ્યા બાદ 5 લોકો નર્મદા નદીમાં નાહવા પડ્યા હતા. તે પૈકી 3ને બચાવી લેવામાં આવ્યા હતા અને 2 લાપતા બની ગયા છે. પરિમલ રાકેશભાઈ પટેલ ઉંમર 31 અને યશ રાકેશ પટેલ ઉંમર 16 બંને લાપતા બન્યા. શિનોર પોલીસને ઘટનાની જાણ કરતા પોલીસે ઘટના સ્થળે આવી નર્મદા નદીમાં નાહી રહેલા લોકોને બહાર નીકળી જવા આદેશ આપ્યા હતા. કરજણ ફાયર બ્રિગેડ દ્વારા લાપતા બનેલા બંનેની શોધખોળ શરૂ કરવામાં આવી.
ત્યારે ગરીબોના ગોવા તરીકે જાણીતો બનેલો નર્મદા નદીનો આ કિનારો લોકોને ગરમીથી બચવા માટે આકર્ષે છે. મોટી સંખ્યામાં લોકો નાહવા આવે છે, પરંતુ સલામતીની અહીંયા કોઈ શક્યતા નથી, જેથી લોકો પોતાના જીવના જોખમે નદીમાં નાહવા પડતા હોય છે અને ઊંડા કે ધસમસતા પાણીમાં તણાઈ જાય ત્યારે આ પ્રકારની ગમખ્વાર દુર્ઘટનાઓ ઉદ્ભવે છે.
ગત તારીખ 14 મેના રોજ પોઈચા ખાતે નર્મદા નદીમાં 7 લોકોના ડૂબી જવાના બનાવમાં હજી પણ એક 7 વર્ષીય બાળકનો પત્તો નથી અને જેના મળવાની શક્યતાઓ હવે ઘટી ગઈ છે. ત્યારે ફરી એકવાર નર્મદા નદીમાં 2 લોકોના ડૂબી જવાની ઘટનાથી લોકોની સલામતીના પ્રશ્નો ઊભા થયા છે.